નમસ્કાર પશુપાલક મિત્ર, કેમ છો? મજામાં? જય માતાજી, જય શ્રી કૃષ્ણ. જો આજે સવાર સવારમાં આપણે રાજકોટમાં બે ગાયને ચેક કરવાની છે, તો હાલો અહીંથી શરૂઆત કરી અને તમને બતાવું. એક જર્સી એચએફ ગાય છે અને એક ગીર ગાયને, બેને ચેક કરવાની. હાલો કરી પકડી રાખવાની. ખંજવાળતી છે ભાઠું.
હા, ખંજવારે.
હા, એવું ભાઠું ઊભી રહે થોડુંક લેતો આવી ને.
હમ.
દોનું તો તેદુનું બંધ છે ને લેવા તે.
હા, એ તો કીધું ઘણો ટાઈમ બોન.
હા હા,
એમ તો ઓલી એ બટા ઓમાં ડોલ ભરી લેવાય પાણી ટીપણામાં.
રેડી રેડી. હાલો, તું હે ને પૂછલું છે ને તમે હમણાં આવ્યો કે કેટલો ટાઈમ થાય?
હવે 2 વર્ષથી હશે.
2 વર્ષ જાજો ટાઈમ.
હમ
શૂટિંગ ચાલુ કરી દીધું હે.
હમ, ચાલુ છે.
ઘર જાણીતાની જ છે ને?
હા, ઘરની જ છે આપણે. મને કે ચેક કરાવી લેજો કે.
ગામડે લઈ આવ્યા હે.
હા
ગામડેથી ગામડે લઈ હોય.
છે. અને ચેક કરી લેવું સારું, એટલે ખબર પડે ને હાચવવાની.
હા, એટલે જ ને આપણે ખ્યાલ આવે એમ.
ખોટી ઓલી હાચવા રાખી એટલે દૂધ નથી આપતી.
હમ.
અગર આ જરસા તો 3-4 3-4 લીટર આપે, તો આપણે રસ્તો રડે ને.
હા,
ખાલી છે.
ઠાલી હે ને ભૂપતભાઈ.
તમારું નામ શું?
હમ, ઠાલી હે ને.
ખાલી છે. પછી આરે નહીં આવતી, કારણ કે આને વિકાસ હાવ નથી, કોથરી હાવ નબળી પડી ગઈ છે, એટલે આરે નહીં આવતી આને હે ને.
હા હા હા, નબળી હે. હમ.
હું તો કહું તમે જવા દો, તમે ખોટી હાથે છે એવું થાય.
એમ.
રાખવી હોય ને તો થઈ જાય, પણ થોડોક ટાઈમ હજી 2-3 મહિના લાગશે.
હમ. હા, ભલે ને કાંઈ વાંધો નહીં, 2-3 મહિના રાખવી તો હાથે થઈ જાય એમ તો રાખવી આપણે. હું ઘરની ગાની જ વાછડી છે.
કારણ કે હે ને ખાલી છે બરોબર, કોથરીનો વિકાસ હાવ નથી, હાવ કોથરી નબળી પડી ગઈ છે, એટલે આરે નથી આવતી ને ખાલી છોડી દે.
હમ. નબળી પડી જાય કે ઠાલી. હા હા હા, તો એને
આને કઈ કેટલો ટાઈમ થયો, કઈ કીધું કે કઈ કીધું નથી?
હે ના, આ તો આઈની જ હતી.
આ તો ઘરની છે, ફેરવાર લઈ ગયો એકાદ વખત થઈ તો ગઈ છે.
એનો કેટલો ટાઈમ થયો?
અને દોઢક મહિનો થઈ ગયો, દોઢ બે.
એને દોઢક મહિનો જેવું થઈ ગયું ને.
તો 1.5 મહિનામાં ખબર નહીં પડે, ગાભ રહી ગયો છે.
શું ખબર હોય.
જોઈ લે, ખાલી છે તો ખબર પડી જાય. કારણ કે 1.5 મહિનામાં ન ખબર પડે,
હમ
3 મહિના થવા દેવા પડે.
હમ.
જોઈ હાલો, દોવા દે કે આઈ નહીં?
હા, ના વાહુકી ગઈ હવે.
થોડા લઈ ગયો ક્યાં અહીંયા?
હમ. પણ
હા, નાખજો નાખજો.
અહીંયા નાખ દે ઓલા ટોપમાં.
જો ભૂપતભાઈ, આને હે ને કદાચ દોઢક મહિનો હોય ને એવું લાગે છે, સમજ્યા?
હમ. હમ.
એટલે આપણે એને પછી છે ને પાછી હજી અત્યારે ખબર નહીં પડે, આમાં દોઢ મહિનામાં આવડું કહ્યું ન ખબર પડે, બરોબર?
હમ. ના, હા, બરોબર.
હજી આને દોઢક મહિના, 1.5થી 2 મહિના જાય દે, 2 મહિના પછી પાછી કોને ચેક કરવી તઈ ફાઇનલ 100% થાય, બરોબર?
કાંઈ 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 વાંધો નથી.
અને ઓલી તો 100% ગાભણ જ, ઓલે ખાલી જ છે.
ખાલી છે, હા, બરોબર.